ને લઈને મોરબીના માળિયાના ભાજપના ધારાસભ્ય મેદાને આવ્યા છે. કાંતિ અમૃતિયાએ લખતરના ઢાંકી પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી. પમ્પિંગ સ્ટેશને જઈ કાંતિ અમૃતિયાએ પાણી વિતરણનું ચેકિંગ કર્યું. પાણી મોરબી સુધી નથી પહોંચતું, જેને લઈને અધિકારીઓ સામે તેમણે રોષ ઠાલવ્યો. ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી છોડવામાં આવે છે પાણી. અધિકારીઓ પર ધારાસભ્યએ ગંભીર આરોપ લગાવ્યા. અધિકારીઓની મિલીભગત અને રહેમ નજરથી પાણીની ચોરી થઈ રહી હોવાનો આક્ષેપ કાંતિ અમૃતિયાએ લગાવ્યો છે. જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની પણ માંગ કરી. જો અધિકારી દોષી જણાય તો સસ્પેન્ડ કરવા સુધીની ધારાસભ્યોએ માંગ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લાના અધિકારીઓને સ્ટેશને બોલાવીને તેમણે ચર્ચા કરી. ધારાસભ્ય પ્રકાશ વરમોરા સહિત નર્મદા વિભાગના અધિકારી પણ હાજર રહ્યા. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા વિરેન ડાંગરેચા. વિરેન, ઢાંકી પમ્પિંગ સ્ટેશન પર જે મુલાકાત લીધી હતી ત્યાં નર્મદા વિભાગના અધિકારીઓ પણ હતા. આખરે જે આક્ષેપ કરવામાં આવ્યો છે, આ આક્ષેપમાં કેટલી ખરાઈ અને અધિકારીઓ તરફથી શું બાહેધરી આપવામાં આવી?
ચોક્કસથી અમિતા, વાત કરો તો મોરબી તાલુકાના માળિયાના ભાજપના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ હાલ લખતરના ઢાંકી પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી છે. ઢાંકી પમ્પિંગ સ્ટેશન ખાતે જઈ ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ રૂબરૂ પાણી વિતરણનું ચેકિંગ પણ કર્યું છે. જ્યારે આ તકે ધારાસભ્ય દ્વારા ઢાંકી પમ્પિંગ સ્ટેશનથી છોડવામાં આવતું પાણી મોરબી સુધી પહોંચવામાં ન આવતા ધારાસભ્ય અધિકારીઓ સામે ક્યાંક ને ક્યાંક રોષ પણ દાખવ્યો છે અને અધિકારીઓની મિલીભગત તેમજ રહેમ નજર હેઠળ પાણીની ચોરી થતી હોવાથી આગળ તરફ પાણી નહીં મળતું હોવાનો પણ ધારાસભ્ય કર્યો છે અને આ જ મામલે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેમજ જો કોઈ દોષિત જણાય તો સસ્પેન્ડ કરવાની પણ માંગ કરી છે. તેમજ લાગતા વળગતા સુરેન્દ્રનગર જિલ્લાના નર્મદા વિભાગના અધિકારીઓને હાલ ઢાંકી પમ્પિંગ સ્ટેશન ખાતે બોલાવી ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે અને આગળ તરફ જે પણ જગ્યાએ ચોરી થતી હશે ત્યાં એસઆરપીની ટુકડી સહિતના અધિકારીઓની ટીમને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી લેવામાં આવશે તેવું પણ હાલ ભાજપના ધારાસભ્યો દ્વારા જણાવવામાં આવ્યું છે. જી અમિત.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.